સુરતમાં 31મી ડિસેમ્બરે વીર નર્મદ યુનિવર્સિટીની હોસ્ટેલમાં દારૂકાંડ. યુનિવર્સિટીમાં 6 વિદ્યાર્થીઓ મહેફિલ કરતા ઝડપાયા. યુનિવર્સિટીના રજિસ્ટ્રાર ઇન્ચાર્જે રેડ કરી હતી અને રેડ દરમિયાન એક વિદ્યાર્થી પકડાઈ ગયો હતો, 5 ફરાર. ઝડપાયેલ વિદ્યાર્થીની પૂછપરછ કરતા બાકી વિદ્યાર્થીના નામ મળ્યા. ઝડપાયેલ વિદ્યાર્થીને પોલીસના હવાલે કરાયો. યુનિવર્સિટી દ્વારા હાલ તમામ વિદ્યાર્થીઓના પ્રવેશ રદ. 31મી ડિસેમ્બરે સુરતની વીર નર્મદ યુનિવર્સિટી હોસ્ટેલમાં દારૂકાંડ. યુનિવર્સિટીમાં 6 વિદ્યાર્થીઓ મહેફિલ કરતા ઝડપાયા. યુનિવર્સિટીના રજિસ્ટ્રાર ઇન્ચાર્જે રેડ કરી હતી. રેડ દરમિયાન એક વિદ્યાર્થી પકડાઈ ગયો હતો, 5 ફરાર થયા. ઝડપાયેલ વિદ્યાર્થીની પૂછપરછ કરતા બાકી વિદ્યાર્થીઓના નામ પણ મળ્યા. ઝડપાયેલ વિદ્યાર્થીને પોલીસ હવાલે કરાયો હતો. યુનિવર્સિટી હાલ તમામ વિદ્યાર્થીઓના પ્રવેશ રદ.